નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓની વર્ષો જૂની માંગણીઓનો સરકારે આખરે કર્યો છે સ્વીકાર. તો મિત્રો, કઈ માંગણીઓનો સ્વીકાર કરવામાં આવ્યો છે અને કઈ શરતોને આધારે સ્વીકાર કરવામાં આવ્યો છે, જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરશું. એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. સૌથી પહેલાં વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની સંભાવના છે, પરંતુ પ્રક્રિયામાં સમય લાગશે. તો સરકારે તેની જાહેરાત કરી હોવા છતાં પેનલની રચના હજુ બાકી છે અને તેની સંદર્ભ શરતો પણ બાકી છે. તો એકવાર સ્થાપના થયા પછી કમિશનને તેનો અહેવાલ રજૂ કરવામાં સામાન્ય રીતે બારથી અઢાર મહિનાનો સમય લાગે છે. તો તે પછી સરકાર ભલામણોની સમીક્ષા કરે છે અને તેને મંજૂરી આપે છે. એટલે કે સંપૂર્ણ અમલીકરણમાં બે વર્ષ જેટલો સમય છે તે લાગી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરો શું આશા રાખી રહ્યા છે અને બાર વર્ષની સેવા પછી સંપૂર્ણ પેન્શન આપવામાં આવે. તો ચર્ચામાં આવી રહેલ એક મુખ્ય સુધારામાં સંપૂર્ણ પેન્શન પાત્રતા પંદર વર્ષથી ઘટાડીને બાર વર્ષ કરવાની એક દરખાસ્તનો સમાવેશ થાય છે. તો આ ફેરફાર કર્મચારીઓની પૂર્ણ પેન્શન માટે વહેલા લાયક બનવાની મંજૂરી આપશે, જે કારકિર્દીના મધ્યમાં રહેલા લોકો માટે નિવૃત્તિ સુરક્ષામાં વધારો કરશે. તો તે સરકારી નોકરીઓમાં લાંબા સેવા સમયગાળાને પણ પ્રોત્સાહન આપી શકે છે. તો જો આ પગલું અમલમાં મૂકવામાં આવે તો નિવૃત્તિ વયની નજીક પહોંચેલા હજારો કર્મચારીઓને ફાયદો થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરો શું આશા રાખી રહ્યા છે અને લઘુત્તમ પેન્શન વધીને રૂપિયા પચીસ હજાર થશે. તો નિવૃત્ત લોકો માટે થોડી મોટી રાહત આવી શકે છે, કારણ કે અહેવાલો સૂચવે છે કે લઘુત્તમ મૂળભૂત પેન્શન નવ હજાર રૂપિયાથી વધારીને પચીસ હજાર રૂપિયા પ્રતિ માસ કરવામાં આવશે. તો આનો અર્થ લગભગ ત્રણ ગણો વધારો થશે, જેનાથી પેન્શનરોને વધુ નાણાકીય સ્થિરતા મળશે. તો સરળ પ્રક્રિયા અને વધુ પારદર્શિતા માટે યુનિફાઈડ પેન્શન યોજનાને સરળ બનાવવાની પણ અપેક્ષા આપવામાં આવી છે. તો આ ફેરફારો નિવૃત્તિને વધુ આરામદાયક બનાવી શકે છે, ખાસ કરીને ઓછી આવક ધરાવતા પેન્શનરો માટે.
તો ખાસ કરીને આઠમા પગાર પંચમાં જે હાલમાં નવ હજાર રૂપિયાનું પેન્શન મેળવી રહ્યા છે તેવા દરેક પેન્શનર મિત્રોને પચીસ હજાર રૂપિયા સુધીનું મૂળભૂત પેન્શન છે તે આપવામાં આવી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરો શું આશા રાખી રહ્યા છે? તો એક પોઈન્ટ ત્યાસીથી બે પોઈન્ટ છેતાલીસનો ફિટમેન્ટ ફેક્ટર. તો ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરે છે કે વિવિધ પેમેટ્રિક સ્તરોમાં પગાર કેટલો વધશે. તો તે એક પોઈન્ટ ત્યાસી અને બે પોઈન્ટ છેતાલીસની વચ્ચે રહેવાની એક ધારણા છે. ઉચ્ચ ફિટમેન્ટ ફેક્ટરનો અર્થ કર્મચારીઓ માટે વધુ સારી રીતે ઘરે લઈ જવાની ચૂકવણી અને નિવૃત્ત લોકો માટે મોટી પેન્શનનો સમાવેશ થાય છે. તો વર્તમાન ફુગાવા અને જીવન નિર્વાહના ખર્ચની વચ્ચે પગારને સંરેખિત કરીને આઠમું પગાર પંચ તાજેતરના સમયમાં સૌથી ઉદાર બની શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો અન્ય ફાયદાઓ પર સંભવિત લહેરની અસરો વિશે. તો જો પેન્શન પાત્રતા અને પગાર માળખામાં સુધારો કરવામાં આવે તો અન્ય ઘણા લાભોમાં પણ સુધારો થઈ શકે છે. તો કર્મચારીઓને ઉચ્ચ ગ્રેચ્યુઇટીની ચૂકવણી માટે મોટા પ્રોવિડન્ટ ફંડ યોગદાનની યોગદાન મળી શકે છે. તો યુપીએસ સુધારા હેઠળ સરળ પેન્શન વિતરણ પ્રણાલી સાથે નિવૃત્તિ પછીના આરોગ્ય સંભાળ કવરેજમાં પણ સુધારો થવાની અપેક્ષા છે. તો એકસાથે આ ફેરફારો સરકારી નોકરીઓને વધુ નાણાકીય રીતે લાભદાયી બનાવશે અને ભવિષ્ય માટે વધુ સારી રીતે તૈયાર કરશે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આ સુધારા ક્યારે અમલમાં આવશે? તો નિષ્ણાંતો માને છે કે પેન્શન સુધારા અને ફિટમેન્ટ ફેક્ટરમાં ફેરફારો બે હજાર પચીસના મધ્ય સુધીમાં પૂર્ણ થવાની શક્યતા છે. ત્યારબાદ તેનો અમલ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવી શકે છે. તો આગામી બે વર્ષ મહત્વપૂર્ણ રહેશે, કારણ કે કમિશન તેમની ભલામણોને અંતિમ સ્વરૂપ આપવા પર કામ કરી રહ્યું છે. તો સરકારી કર્મચારીઓ બે હજાર પચીસના અંત સુધીમાં આ ફેરફારો સ્પષ્ટપણે અપડેટ્સની અપેક્ષા રાખી શકે છે. જો સમયપત્રક પર મંજૂરી આપવામાં આવે તો આ ફેરફારો બે હજાર છવ્વીસથી શરૂ થતા ભારતના કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોની નાણાકીય સુખાકારીમાં નોંધપાત્ર રીતે વધારો કરશે. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે અગત્યની હતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.